જામનગર શહેર ત્રણેય સોનાના ગઢ સાથે દરિયા કિનારો પણ ધરાવે છે ત્યારે યુદ્ધની પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે જામનગરના ક્રિસ્ટલ મોલ ખાતે સ્મોક ડ્રિલનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જામનગર પોલીસ વિભાગ એસઓજી ફાયર વિભાગ એનઆરસી ના કેડર આરોગ્યના અધિકારીઓ અને કર્મીઓ એકસો ની ટીમ સહિત અન્ય એજન્સીઓ જોડાઈ હતી જેમાં શહેરના ક્રિસ્ટલ મોલમાં આવેલો થિયેટરમાં હુમલો થતા લોકોને બચવાની કામગીરી વહીવટ તંત્ર દ્વારા કરવામાં આવી હતી જામનગર પોલીસ ફાયર એકસો આઠ સહિતની વિભાગીય ટીમ સ્થળ પર પહોંચી હતી અને લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા આ મોક મોકડ્રીલ સમયે જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર જેએમસી કમિશનર મોદી અને જિલ્લા પોલીસ અધિક્ષક સુખ પ્રેલુ સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળે દોડી આવ્યા હતા અને આ મોકડ્રીલ ને સફળતાપૂર્વક પાર પાડી હતી ગુજરાત રાજ્ય કે સરહદી જિલ્લા જામનગર ને આજ પ્રવર્તમાન સ્થિતિ ધ્યાન માં રખતે પુરે જિલ્લા એક મોકડ્રીલ કયોજન કર્યા ગયા पूरे डिस्ट्रिक्ट के वेरियस प्लेसेस पर मूक ड्रिल का आयोजन किया गया है लोगों को तंत्र की प्रिपेयरनेस को दिखाने के लिए और पूरे तंत्र की जो कैपेसिटी है उसको बिल्डिंग करने के लिए आज एक डिस्ट्रिक्ट में वेरियस प्लेसेस पर मूक ड्रिल का आयोजन किया गया है उसमें से एक आज जामनगर शहर में जो क्रिस्टल मॉल है वहाँ पर एयर रेड से हुई नुकसानी की वजह से मूक ड्रिल का सिचुएशन एनाल किया गया है यहाँ पर मोर देन हंड्रेड पीपल्स उसमें फंसे हुए हैं और जो भी रेस्क्यू कर दिए गए हैं सबको और जो भी इंजर्ड है उसको डिजी हॉस्पिटल में यहाँ की जो सिविल हॉस्पिटल है वहाँ पे ट्रांसफर कर दिया गया है याद रहे है ये पूरा मोक ड्रिल है रियल सीनेरियो नहीं है बट तंत्र की जो प्रिपेयरनेस है उसको तय करने के लिए और उसको दिखावे करने के लिए और उसको संजन करने के लिए आज मोक ड्रिल का आयोजन किया गया है पूरे जिले में अलग अलग जगहों पर आज मोक ड्रिल का भी आयोजन किया गया है बाद में रात को आठ बजे से रात को आठ बजकर तीस मिनट तक एक ब्लैकआउट का भी हमने ऐलान किया है और पूरी पब्लिक पूरी जनता पूरे कमर्शियल इंस्टीट्यूशन उसमें हमको साथ हो, हो तो और सहयोग देंगे ऐसी तो सबसे अपील है आज रोज तारीख आज रोज तारीख सात सात मे बेहजार पच्चीस न रोज आश्रय पौना चार बाद हमने एलर्ट मी और त्यारबाद डिस्ट्रिक्ट કંટ્રોલ રૂમમાંથી અમને મેસેજ મળ્યા કે ક્રિસ્ટલ મોલ ખાતે એક બોમ્બનું બ્લાસ્ટ કરવામાં આવેલ છે અને એના અનુસંધાને અમારી ટીમ તરત ત્રણથી ચાર મિનિટના ગાળામાં ફાયરની તમામ ટીમ આવી ગઈ સાથોસાથ પોલીસનો પણ પૂરેપૂરો બંદોબસ્ત આવી ગયેલ છે સાથે સાથે તમામ લાઇન ડિપાર્ટમેન્ટ કોર્પોરેશનના અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ જેમ કે ફાયર ઉપરાંત સિવિલ એન્જિનિયરિંગવાળા રોડવાળા પાણી ગટર અને એસડબ્લ્યુએમ તથા એસ્ટેટ તમામ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંયા આગળ જરૂરી રેસ્ક્યુ અને રિલીફ અર્થે તુરંત હાજર થયેલ છે અને પોલીસે પણ ખૂબ બંદોબસ્ત કરીને જે અનનેસેસરી ટ્રાફિક હોય કે જે ક્રાઉડ ક્રિએટ કરતો હોય એને દૂર રાખેલ છે અને સ્વિફ્ટલી અને ફાસ્ટ સારી સ્પીડે તમામ રેસ્ક્યુ અને રિલીફનું આયોજન થાય એ માટે સૌ ડિપાર્ટમેન્ટ મદદરૂપ થયેલ છે એના અનુસંધાનમાં ફાયરે પણ ઉપર જે લોકો ફસાયેલા છે એમને સલામત રીતે બહાર કાઢ્યા છે અને આશરે સો લોકો આમાં ફસાયેલા હતા એ બધાનું સલામત રીતે ઇવેક્યુએશન કરાયેલ છે વીસ લોકો જે ગંભીર રીતે ગવાયેલા હતા એમને તાત્કાલિક જીજી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલ છે અને અન્ય લોકોને શેલ્ટર હોમ પર શિફ્ટ કરવામાં આવેલ છે શેલ્ટર હોમ પર જે લોકો શિફ્ટ થયા છે એ લોકો સ્ટેબલ થયેથી અને એમના વિસ્તાર તરફનો રસ્તો સલામત થયેથી એ લોકોને તરત એમ પોતપોતાના નિવાસસ્થાન તરફ રવાના કરવામાં આવશે શેલ્ટરમાં જ્યાં સુધી એ લોકો છે ત્યાં સુધી એમના ભોજનની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા વગેરે પણ ધ્યાન રાખવામાં આવશે આશરે

તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ